Aayam Interiors છે ને, વિવેકભાઈનું કામ કેવું ખબર છે કે નાની જગ્યામાં છે ને વધુ સમાવેશ અને નાની જગ્યાને કેમ મોટી જગ્યા દર્શાવી, પ્લસમાં best work, best design, best lighting અને સિમ્પલ ડિઝાઇન અને અત્યાધુનિક ડિઝાઇન દર્શાવવી હોય ને, અને મોરબીમાં જો યુનિકનેસ તમારે કામ જોવું હોય ને, યુનિક વાળું જે કોઈ બારગામનું ઇન્ટિરિયર ન કરી શકે ને, એ તમને આયામ ઇન્ટિરિયરમાં જોવા મળી જશે.
મારું નામ જગત દેસાઈ છે. મારો એક થ્રી બીએચકે ફ્લેટ અક્ષર એલિગન્સમાં છે અને સાઈડમાં મારા ફઈનો પણ એક થ્રી બીએચકે ફ્લેટ છે, જેનું આખું ઇન્ટિરિયર કામ, એટલે કે જે આપણે કહીએ છીએ Turnkey પ્રોજેક્ટ, એ આયામ ઇન્ટિરિયર્સ સાથે અમે સંકળાઈને સાથે એમના હેલ્પ દ્વારા આખે આખું ક્રિએટ કરેલું છે.
સામાન્ય રીતે હવે આપણે કોઈના ઘરે, ઓફિસે કે શોપ પર જતા હોય તો તરત આપણે આમ જોઈને એમ થઈ જાય કે વાહ, બહુ જમાવટનું કામકાજ છે હો, સુંદર બનાવ્યું છે, કયો ઇન્ટિરિયર રાખ્યો હતો. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. આપના ઘરને, આપની શોપને અને આપની ઓફિસને તમને જેવું ગમે અને સામેવાળા બે જણા આવીને પૂછે એવું જે બનાવી આપે છે એ એટલે કે ઇન્ટિરિયર. આપણે ભક્તિનગર સર્કલ બાયપાસ નથી કહેતા, અહીંયા જોલો સિટી મોલ, અહીંયા બીજા માળે જ આયામ ઇન્ટિરિયર કરીને કાર્યરત છે, જેના ઓનર અત્યારે હાલ આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે આપનું અને આપનું નામ કહેજો.
મારું નામ વિવેક શેઠ, હું ફાઉન્ડર અને ઓનર છું આયામ ઇન્ટિરિયર્સનો. હું લીડ ડિઝાઇનર પણ છું મારી ફર્મનો.
ઓકે, આમ વિવેકભાઈ, લગભગ અત્યાર લગીનમાં તમે આમ ઘણા બધા પ્રોજેક્ટ કરી નાખ્યા કા?
ઘણા બધા ઓલ ઓવર ગુજરાત સમજો ને કે ફોર્ટી પ્લસ પ્રોજેક્ટ્સ આપણે કમ્પ્લીટ કર્યા હમણાં સુધી.
એક્ઝેક્ટ ઇન્ટિરિયરની આજના જમાનામાં જરૂરત શું કામ?
તમને એ ખબર છે કે મારે ઘર બનાવવું છે, પણ તમને એ નથી ખબર કે મારે કઈ વસ્તુ એમાં યુઝ કરવી જોઈએ.
હમ હમ
તમને એટલું ખબર છે કે મારે ઘર બનાવવું છે અને મારું બજેટ આટલું છે, બરાબર?
હા, હમ હમ આટલું છે. હમ
એ બજેટમાં તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે તમને મનગમતું ઘર કમ્પ્લીટ કરી દેવાની જવાબદારી મારી. ઇનોવેટિવ ડિઝાઇન્સ આપવી, નવા નવા મટીરિયલ્સ મારે તમને સજેસ્ટ કરવા, એ બધું મેઇન.
ઓકે. હમ હમ આમાં બે વસ્તુ હોય કે ઘણા વ્યક્તિઓ માત્ર ઇન્ટિરિયર પાસે ફોટોઝ બનાવતા હોય અથવા તો અમુક આખો પ્રોજેક્ટ જ ઉધડો આપતા હોય, તો તમારે અહીંયા આયામની અંદર કે રીતે કરવામાં આવે છે?
જી, પ્રોજેક્ટ ઉપર આપણે મોસ્ટલી આપણું કામ, મેઇન કામ છે Turnkey પ્રોજેક્ટ્સનું, તમે સાંભળ્યું હોય તો.
ઓકે,
એટલે ઓલ ઓવર આપણે માલ મટીરિયલ સાથે ઝીરો ટુ હંડ્રેડ સુધી આપણે કમ્પ્લીટ કરીને આપીએ.
બરાબર.
હા, સમજો કે આપણે colour, P O P, electric work, furniture work, curtains, artifacts, A to Z બધી વસ્તુ આપણામાં કવર થઈ જાય પ્રોજેક્ટ.
hmm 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 એટલે એવું કહી શકાય કે એક કોરો પ્લોટ તમને આપે તો એ કોરા પ્લોટને આખે આખું તમે તૈયાર કરી આપો.
જી, તૈયાર કરીને આપીએ.
હા,
રેસિડેન્શિયલ, કમર્શિયલ, કોઈ પણ જાતના ઓફિસ હોય છે, ફ્લેટ હોય, બંગલોઝ હોય, કોઈ પણ પ્રોજેક્ટ્સ આપણે રાખીએ છીએ.
હમ હમ ઓકે.
નાનાથી લઈને મોટા સુધી આપણે કોઈ પણ કામ કરીએ છીએ.
બિઝનેસવાળાને જેને નાનકડી શોપ છે અથવા તો મોટી કોઈ કોર્પોરેટ ઓફિસ ડિઝાઇન કરવી હોય, કેમ કે આમ મોરબી નાનું પણ આમ ઔદ્યોગિક લેવલ ઉપર હબ, તો હારામારી ઓફિસ જગો મોગો કરવી હોય તો એ પ્રકારનું કરો તમે?
જી, હા હા, મોટું છે, એકદમ થઈ જાય. કોઈ પણ શોરૂમ્સ છે, ફોર એક્ઝામ્પલ મોબાઈલના શોરૂમ્સ છે કે ચશ્માના શોરૂમ્સ છે, ટાઇલ્સના ડિસ્પ્લે છે, બરાબર, કોઈ પણ આપણે કરી શકીએ.
હમ હા. ઇન્ટિરિયર ડિઝાઇનર રાખ્યા પછી એ એ વસ્તુ બતાવે કયા ફોર્મમાં, શું?
બધી ટાઈપના આપણે ડ્રોઈંગ્સ આપીએ છીએ. આપણે ટુ ડી ડ્રોઈંગ્સ આવી જાય આપણામાં. સૌ તો સૌપ્રથમ આપણે કોઈને ઇન્ટ્રોડ્યુસ કરીએ આપણે તો પહેલાં આપણે ફર્નિચરનો લેઆઉટ આપીએ આપણે એમને, બરાબર.
હમ હમ ઓકે, આખે આખો લેઆઉટ.
હા, એમની રિક્વાયરમેન્ટ પ્રમાણે લેઆઉટ આપીએ આપણે, એ એમ ઓકે કરે કસ્ટમર આપણને, એટલે એ ઉપરથી આપણે એમને ડિઝાઇનિંગ જે થ્રીડીમાં આપે આપીએ.
હમ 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 સમજાઈ ગયું. હા, બરાબર.
એકદમ તમને રિયાલિસ્ટિક વ્યૂ જ તમને તમારા ઘરનો આવી જાય કે મારું ઘર બન્યા પછી આવું લાગશે, તમે વિઝ્યુઅલાઇઝ કરી શકો તમારા ઘર.
હા, આવું તો લાગશે. પણ એમને એમ નોર્મલી આ બધી વસ્તુઓમાં વાર કેટલી લાગતી? કેમ કે લોકો એમ કહેતા હોય કે અહીંયા તમે દિયો ને એટલે વાર બહુ લાગે.
હા, ના, જરાય નહીં. તમે એમ કહો કે મારે થ્રી બીએચકે છે, મારે મારો ટાઈમ મેક્સિમમ મેક્સિમમ અઢી મહિનામાં હું તમને કમ્પ્લીટ કરીને આપી દઉં, હેન્ડ ઓવર જ કરી દઉં તમને, લોક એન્ડ કી કરી.
હા, બરાબર,
Colour, P O P, furniture, electric work, curtains બધું જ આવી ગયું મારા.
સમજાઈ ગયું.
અઢી મહિનામાં હું તમને કમ્પ્લીટ કરીને આપી દઉં.
રેડી કહેવાય લ્યો. એટલે વસ્તુ તમારી, સમય તમારો, બાકી અંદરનું ડિઝાઇનિંગ, આખો ફેરફાર જે તમારે સારું લાગે એવું કરવું હશે થઈ જશે, બરાબર ને?
જી, જોરદાર. હા, થઈ જશે, એકદમ થઈ જશે. કોઈ પણ બજેટમાં આપણે નાનાથી લઈને એકદમ મોટા બજેટ સુધીના કોઈ પણ કામ કરીએ છીએ.
હમણાં તો થોડાક ફાર્મ હાઉસને ક્રેઝ આવ્યા છે કે હવે સારું આમ ચીકુ બીકુની વાડી વાડી આખી કમ્પ્લીટ કરી હોય, આંબા બાંબા ઉગાડ્યા હોય ને આ એકાદું કઈ છે સ્વિમિંગ પુલ તૈયાર કરીએ અને મસ્ત મકાન બનાવીએ, તો એ એ એ આખા પ્રોજેક્ટ રાખો તમે એમને?
હા હા, એકદમ એકદમ એ પણ થઈ જાય, એ પણ થઈ જાય. આખો આપણું જે, હા, વીકેન્ડ બંગલોઝ જે કહીએ આપણે, એના બી પ્રોજેક્ટ્સ થઈ જાય આપણે, એકદમ થઈ જાય.
હા, ઓકે. એટલે ટૂંકમાં ઇન્ટિરિયર ડિઝાઇનિંગનું ઓલ ઇન વન બધું જ સોલ્યુશન છે એમ ને?
ઓલ ઇન વન સોલ્યુશન છે આપણી પાસે. જી
તો જતાં જતાં બીજું કંઈ વિશેષ આપ કહેવા માંગતા હોય તો?
રવિભાઈ, અમને જણાવતા આનંદ થાય છે કે આ આપણું ઓગણીસો ને પાસઠથી અમે આ લાઈનમાં છીએ, ફર્નિચરની લાઈનમાં.
ઓકે.
મારા ફાધર, મારા દાદા લોકોથી અમે આ લાઈનમાં જોડાયેલા છીએ.
હા હા, કયા નામથી?
તમે પારસ ફર્નિચર આપણે સાંભળ્યું હોય તો, અને એનાથી નવો શોરૂમ છે આપણો લુક્સ ફર્નિચર.
હા હા, લુક્સ ફર્નિચર, જબરો ઓલો પાંચ માળનો.
હા, પાંચ માળનો આપણે લાતી પ્લોટ આઠ નંબરમાં.
હા, બરાબર. હા હા
જી, એટલે હવે આપણે શું છે કે એ લોકોએ કરી લીધું, એનાથી થતું હતું, એટલે હવે આપણે ન્યૂ જનરેશન એક નવું લઈ આવવા માગતા હતા, ઈચ્છતા હતા આપણે, એટલે આપણે ઇન્ટિરિયરની લાઇનમાં જોડાયા અને Turnkey પ્રોજેક્ટ્સનું આપણે નવું ચાલુ કર્યું આયામ ઇન્ટિરિયર્સના નામથી.
હા હા હા, બરાબર. હમ હમ એ ચાલુ કર્યું.
તો ચોક્કસ અમને મોરબીની મોરબીના લોકો અમને અવશ્ય મોકો આપો.
ઓકે.
તમારા ઘરનું, ઓફિસનું, કાંઈ પણ ડિઝાઇનિંગનું લગતું કામ હોય, ફર્નિચરને લગતું કામ હોય તો એકવાર અમને ચાન્સ આપો.
હમ એટલે ટૂંકમાં આપણા ઘરને જ્યારે બનાવતા હોય, ઓફિસને બનાવતા હોય, ત્યારે માલ મટીરિયલ માટે આપણે પાંચ જગ્યાએ ધક્કા ખાતા હોય.
હા,
હવે જમાનો બદલાણો છે, ઇન્ટિરિયર પાસે જાઓ. હું કહું બેને ઓળખતા હોય ત્રીજી આ જગ્યાએ એડ કરી નાખો. આવો, જોવો, જાણો, કંઈક નવું જોવા જાણવા માટે પણ તમને મળશે. એડ્રેસ ખાલી યાદ રાખજો, ભક્તિનગર સર્કલ, બાયપાસની એક્ઝેક્ટ બાજુમાં, આપણો ઓલો સિટી મોલ નથી એના સેકન્ડ ફ્લોર ઉપર આયામ ઇન્ટિરિયરની અંદર. Thank you so much અમારી સાથે જોડાવા માટે.
Thank you Ravibhai, thank you so much.
આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.